નમસ્કાર, હું છું રાધેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. મોરબીમાં આજે મહાશિવરાત્રી પર્વની ઠેર ઠેર શિવાલયોમાં ઉજવણી ચાલી રહી છે. આવી જ એક વિશેષ ઉજવણી મોરબીના ઉમિયા સર્કલ નજીક આવેલા સત્યેશ્વર મહાદેવજીના મંદિરે પણ અત્યારે હાલ ચા- જોવા મળી રહી છે. આ લાઈવ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો મોરબીના સત્યેશ્વર મહાદેવજીના મંદિરેથી. અત્યારે આપને દ્રશ્ય બતાવીશું, અંદરથી આપણે દાદાના દર્શનનો લાભ પણ અપાવીશું. અત્યારે આપ જોઈ રહ્યા છો કે પૂજા અર્ચના ચાલી રહી છે. આ લાઈવ તસવીરો આપ જોઈ રહ્યા છો તે ઉમિયા સર્કલ પાસે આવેલા સત્યેશ્વર મહાદેવજીના મંદિરેથી આ લાઈવ દ્રશ્યો આપને અમે બતાવી રહ્યા છીએ. આજે મહાશિવરાત્રિ હોય ત્યારે ઠેર ઠેર મોરબીમાં દરેક શિવાલયોમાં ભગવાન ભોળાનાથને રીઝવવા માટે પૂજન, અર્ચન, ધૂન, ભજન અને કીર્તન સહિતના વિશેષ કાર્યક્રમો ચાલી રહ્યા છે. ત્યારે હું જે મારા કેમેરામેન છે તેને આ મંદિરના ઉપરના દ્રશ્ય પણ બતાવવાનું ક- કહેવા માંગીશ કે જે વિશેષ સુશોભન અહીં કરવામાં આવ્યું છે તે આપ જોઈ શકો છો. અને બોડી સંખ્યામાં આ લાઈવ તસવીરો આપ જોઈ રહ્યા છો તે મોરબીના સત્યેશ્વર મહાદેવજીના મંદિરેથી અત્યારે હાલ લાઈવ આપને બતાવી રહ્યા છીએ. આપને આ લાઈવ તસવીરો જે બતાવી રહ્યા છીએ તે મોરબીના સત્યેશ્વર મહાદેવજીના મંદિરથી આપ જોઈ શકો છો. ઘણા બધા જે શ્રદ્ધાળુઓ છે દર્શન અત્યારે હાલ દાદાના આવ્યા છે અને અ, મનોકામના પોતાના પરિવાર માટે એક સારી કરી રહ્યા છે. લાઈવ તસવીરોમાં આપને બતાવી રહ્યા છીએ. હવે આપણે મંદિરના જે અત્યારના હાલ પૂજારી છે લાભુગીરી બાપુ સાથે આપણે વાતચીત કરીશું.
આપણી સાથે અત્યારે આ મંદિરના જ મહંત આપણી સાથે ઉપસ્થિત છે. સૌથી પહેલા દર્શકોને તમારા જ મોઢે તમારો વ્યવસ્થિત પરિચય આપી દો પહેલા તો.
મારું નામ લાભુગીરી ગુરુ શ્રી બુદ્ધગીરી બાપુ, પંચદશનામ જૂના અખાડા, જુનાગઢ. અમારું સ્થાનક મોરબી સત્યેશ્વર મહાદેવ મધ્યે ઉમેર ઉમિયા સર્કલની બાજુમાં સનાળા મેન રોડ, આ અમારું સ્થાન છે અહીંયા. અને આજે શિવરાત્રિના મહાપર્વના દિવસે અમે લોકોને ખૂબ સગવડતા મળે અને શિવનો મહિમા ખૂબ અથાગ એકદમ પ્રચલિત થાય એટલા માટે અહીંયા બધું સુશોભન કરવામાં આવ્યું છે. દરેક જાતની ભક્તજનો માટે પ્રસાદની, ભાંગની અને કોઈ પણ હોય એની વ્યવસ્થા કરવામાં આવી છે. અને લોકો પણ આ મંદિરે આવી અને આ વ્યવસ્થાનો પૂરેપૂરો લાભ લઈ અને મહાદેવનું ભજન ભક્તિ કરી અને પોતાનું પુણ્યનું ભાથું બાંધે છે. એટલે આ ઘોડાપુર એક શિવના નાદ તરીકે, મહિમા તરીકે આવું ને આવું ફાલે ફૂલે એવી અમારી ઈચ્છા. ઓમ નમો નારાયણ.
ખૂબ જ સારી વાત કહેવાય કે અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો પાછળ કે ધૂન, ભજન અને કીર્તનનો પણ પાછળ કાર્યક્રમ અત્યારે હાલ ચાલી રહ્યો છે. મોરબીના ઉમિયા સર્કલ પાસે આવેલા સત્યેશ્વર મહાદેવજીના મંદિરે આજે મહાશિવરાત્રિ પર્વની એક વિશેષ પ્રકારે હાલ ઉજવણી પણ ચાલી રહી છે. વધુ સમાચારો માટે ખાસ જોડાયેલા રહો અમારી સાથે અને જોતા રહો the press of India news.